દોસ્તો, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના અવસાનને આજે એક અઠવાડિયું થઈ ચૂક્યું છે, ત્યારે એમનું ઘર જે રાજકોટમાં આવેલું છે ત્યાં જ એમની અંતિમ વિધિ થઈ હતી. આ ઘરના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. એકદમ શાંત ઘરનો નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, વિજયભાઈ રૂપાણી હતા ત્યારે આ ઘર એક અલગ જ ખુશીઓ એમાં છલકાતી હતી અને હવે જ્યારે એમનું આ દુનિયામાંથી એમણે વિદાય લીધી છે, આ આકસ્મિક વિદાયના કારણે આજે એમના ઘરે જે કાંઈ પણ છે અનેક લોકો એમને સાંત્વના પાઠવી રહ્યા છે. પરિવારના સભ્યોને તો એમને રૂબરૂ મળીને અલગ જ એક કહેવાય કે હૂંફ આપી રહ્યા છે. એવા સમયે આ ઘરના દ્રશ્યો જે છે ખાલીપો મહેસૂસ થઈ રહ્યો છે. ત્યારે દોસ્તો, નેતાઓ પણ પહોંચી ગયા છે, અલગ અલગ લોકો પહોંચી રહ્યા છે, સાંત્વના પાઠવી રહ્યા છે. આ સમગ્ર ઘટના જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે આ સૌ દિવંગત આત્માઓ માટે પહેલાં કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. એ તમામ માટે ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. કારણ કે અમદાવાદમાં બનેલી આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ત્રણ મિનિટની અંદર જ ત્રણસોથી વધારે લોકોએ એમના જીવ ગુમાવ્યા. ત્યારે આ ઘટના આપને સૌને વિચલિત કરનારી ઘટના હતી. ધીમે ધીમે એમની તસવીરો જ્યારે સોશિયલ મીડિયા પર આપણી સામે આવી ત્યારે એમાં ખબર પડી કે ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું છે. ત્યારે આમની પુષ્ટિ થઈ અને વિજયભાઈ રૂપાણીના મૃતદેહને શોધવાના પ્રયત્નો થયા. આખરે પાંચથી છ દિવસ બાદ એમનો મૃતદેહ જે મળી આવ્યો અને એમના પાર્થિવ શરીરને રાજકોટ ખાતે લાવવામાં આવ્યું. રાજકોટ ખાતે લોકો ભેગા થયા. એમના પરિવારના લોકો જ્યારે સાંત્વના પાઠવી રહ્યા હતા ત્યારે આ ઘટના પણ એમના દ્રશ્યો વિચલિત કરનારા હતા. જ્યારે એમની અંતિમ યાત્રા રાજકોટમાં એમના પાર્થિવ શરીરને ફેરવવામાં આવ્યું, એમની અંતિમ યાત્રા જ્યારે કાઢવામાં આવી ત્યારે લાખો લોકોની જનમેદનીએ એવી એવી ભાવના પ્રસ્તુત કરી કે અમે વિજયભાઈ રૂપાણીને સાથે છીએ, એમના પરિવારની સાથે છીએ. જ્યારે અવસાન થયું ત્યારે અલગ અલગ રાજકીય નેતાઓ, સામાજિક આગેવાનો, તો એમના ચાહક મિત્રો પણ પહોંચી ગયા હતા અને આ રાજકોટના એમના ઘરની સામેના જ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ, જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે લાખો લોકોની જનમેદની એમના ઘરની સામે જોવા મળી રહી છે. ત્યારે આ સૌ લોકો રાજકોટમાં અલગ અલગ જગ્યાએ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિના બેનરો પણ લાગ્યા. સૌ લોકોએ અલગ અલગ માધ્યમથી શ્રદ્ધાંજલિ પણ પાઠવી, કારણ કે લોકોના દિલમાં રાજ કરનારા આ એક મુખ્યમંત્રી હતા. એવા સંવેદનશીલ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું આ ઘર છે એ હાલમાં ખાલીપો મહેસૂસ થઈ રહ્યો છે અને એની તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. રાજકોટમાં એમનું આ ઘર છે. ત્યારે આ વિજયભાઈ રૂપાણી આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમના પરિવારના સભ્યો જે અલગ અલગ જગ્યાએ રહેતા હતા. એમનો દીકરો વૃષભ રૂપાણી જે અમેરિકામાં રહીને અભ્યાસ કરી રહ્યો હતો, તો એમની દીકરી જે રાધિકા રૂપાણી છે એ લંડનમાં રહીને અભ્યાસ કરતી હતી અને લંડનમાં જ એમના વાઇફ હતા, એમને મળવા માટે જ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા. એવા સમયે આ ઘટના જ્યારે બની અને આ ઘટના આપણી સામે આવી ત્યારે એમના વાઇફ અને એમની દીકરી છે એ પણ ચોંકી ગયા હતા અને તાત્કાલિક જ તેઓ ભારત આવ્યા રવાના થયા હતા. દીકરો વૃષભ રૂપાણી પણ અમેરિકાથી ભારત તરફ રવાના થયો હતો. દીકરાના આવતીની આવતાની સાથે ત્રણથી ચાર દિવસમાં એમનું પાર્થિવ શરીર મળ્યું અને ત્યારબાદ એમની અંતિમ વિધિ કરવામાં આવી.
હવે અલગ અલગ જગ્યાઓએ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની શોક સભાઓ આયોજિત થઈ રહી છે. અલગ અલગ લોકો અલગ અલગ માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી તો કોઈ એમને રૂબરૂ એમના પરિવારના સભ્યોને મળીને સાંત્વના પાઠવી રહ્યા છે, હૂંફ પાઠવી રહ્યા છે. ત્યારે આ સૌ ઘટનાઓ અચાનક જ બની છે. સૌ લોકો આજે ગુજરાત રાજ્ય ઘેરા શોકમાં ડૂબ્યું છે, ખાસ કરીને રાજકોટ પણ ઘેરા શોકમાં ડૂબ્યું છે. ત્યારે દોસ્તો, આપે પણ જો હજુ સુધી આ સૌ દિવંગત આત્માઓ કે જે ત્રણસોથી વધારે લોકો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામ્યા, એમને આપણે શ્રદ્ધાંજલિ ન અર્પણ કરી હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ એમને શ્રદ્ધાંજલિ અવશ્ય અર્પણ કરજો. કમેન્ટ બોક્સમાં એમના માટે ઓમ શાંતિ અવશ્ય લખજો. વિડીયોને લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.